જોઈ લ્યો, હું અહીંયા હવારના પોરમાં હે ને ઘઉંમાં આટો મારવા આવ્યો હતો. મેં મીઠો જાક થાર આવ્યો, ઘઉંમાં જાક આટો માર લઈ. આ ઘઉં અહીંયા વાંડી ઊભો ઊભો જોઈ, એટલે શું ખાય, શું ખાય મોટા ચીકુ? એ કેમ છો મારા વાલા? મજામાં મજામાં જઈશું. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને પહેલાં તો તમારું સ્વાગત છે આપણા એક ધમાકેદાર વ્લોગની અંદર, તૂટલા ફાટલા વ્લોગની અંદર. કારણ કે અહીંયા જો તૂટલું ફાટલું છે બધું, પાણી બાણી હાલે છે, જ્યાં બાજુ પાણી હાલે ધોરીએ ધોરીએ. આ હા, હવારના પોરમાં પાણીના નીર જાતા હોય, ધોરીએ ને ધોરીએ જા. અને આ છે મેથી આપણી. એટલે હવાર હવારમાં રવિયો વારે એમાં પાણી જોઈ રહ્યો. જો ભોવા પાણી વાળે, મેં કોઈ જરાક હું જોતો આવું. કેટલા દિવસોથી હમણાં લગ્ન ગાળામાં હતા ને તે કેટલા દિવસોથી વેરું નથી આવ્યું. આટો બાટો મારી જવીએ અને આપણે થોડુંક કામ બામ પતી જાય. અને મૂરા બૂરા થોડાક ઉપાડવાના છે. મૂરા જો આમ ખાલી હજી અવડે અવડ્યા છે ને તાતા ગઈઢા થઈ ગયા, ફૂલના આવી ગયા ડાયરેક્ટ. આ મૂરા કે હવે અમારે કે થવું નથી કે આમાં અમે શું કરીએ એમાં બીજું શું. બાકી અટાણે ધૂમ ધોકાર ભાઈ વિવાડ હાલે છે ને, મૂરા ખાવાનું વેરું જ ના આવવા દીધું. હરામ જરા એટલે જરા વેરું જ ના આવવા દીધું. અને ગાજર થઈ ગયા છે. આ ગાજર બધા બી ઉડાડી દીધા. આમાં ઘણા બધા ગાજર છે, પણ આ મેથીમાં થતા નથી બહુ, સમજ્યા? બાકી જેમ ધોરીએ ને ધોરીએ પાણી જાય છે. આપણે નાખવું છે એટલે હેઠે સીધું એ આમ નદીયાથી છે તો આવે પાણી આમને પાહેરે પાહેરું. અને મેથી મારી વાલી હાવ પાણી પીધા પીધ પીધા પીધા થઈ હાવ. કકારો વરસની કેદીની જેદીને વાવી તેદીને પાણી લગભગ બંધ જ નથી કર્યું. રાયડો બાયડો જામ ઊણીમાં બોણીમાં થોડાક રાયડાના બિયારણ હોય તો રાયડો ઉગી ગયો. ધાણા છે આમાં મિક્સિંગ છે બધું, ધાણા, ડુંગળી, મૂરા, ગાજર, પછી બીજું ઘણું છે આમાં, પણ આમાં કંઈ દેખાતું નથી. હજી આપણે ખાટા આંબલા આવ્યા છે આમાં, કોક કોક ખાટા આંબલા છે. જો ખાટા આંબલા જે આંબળવા છે આપણે ભાઈ, આપણી ઘરની ખાટા આંબલી હોય ને આપણે ખાટા આંબલા ના ખાઈ તો થઈ જાય. લ્યો ને આપણે જો આમ જો મસ્તીના ખાટા આંબલા આવી ગયા ટાણે. હવાર હવારમાં ખાટા આંબલા મીઠું છાંટી અને ખાઈ લીધા હોય ને. કોકો કાજી આવ્યા છે, કારણ કે હજી ખાટા આંબલી જે ઝીણકી છે, આમ બહુ કોઈ દેખાતો નથી. કોકો આવ્યા.
19 નું મોડલ છે.
હા, તને ગઈજી દેખાય?
ગઈઢી દેખાય.
ગઈજી દેખાય તને?
ગઈઢી દેખાય.
હા, લે.
કઈથી કઈથી આ ખુલ્લા શેરા આ જોતા.
19 નું મોડલ છે. કાં જઈ લે, 19 નું મોડલ છે.
19 નું મોડલ હે ભાઈ રવિયાનો. હા,
ક્યાં રવિયા સ્લેપ મારતા?
સ્લેપ નથી મારવું હટા.
<laughs> બેટાડી જ નથી. હું કે
હટા પાણી વાળું હો, હટા પાણી વાળું હો. હટા સ્લેપ ના માર, નકર વળી હટા છે ને ઓર્ડર આવી જાય.
તો ભાઈ કામ ના હતા. ઓર્ડર.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જોઈ લ્યો, હું અહીંયા હવારના પોરમાં હે ને ઘઉંમાં આટો મારવા આવ્યો હતો. મેં મીઠું જાક થાર આવ્યો, ઘઉંમાં જાક આટો માર લઈ. આ ઘઉં અહીંયા વાંડી ઊભો ઊભો જોઈ, એટલે શું ખાય, શું ખા મોટા ચીકુ? એ કાધડીનો આ તા કઈ ખાવ ગમે એમ કરીને મેળ કરી લ્યો ભાઈ. આ ઓલું વરવાંગણું કેમ ગમે એવા ઝાડવામાંથી ગમે એ ફળનો મેળ કરી લી, એમાં એક જાતનું વરવાંગણું જ છે. શું છે? હાલ તો ગોટી, આપણે બોર ખાવા જઈએ, એમાં બોર છે. હાલ તા. હા, ફીરી ના. હાલ હાલ, બૂટું નથી પહેરી તું, હાલ એમને હાલ. તો બાકી તો મિત્રો એવું છે, હવાર હવારનો પોર હોય અને આવું કંઈક લીલીછમ વાડી હોય, જમાવટ જે આવે ને એમાં એવી બીજી કંઈ જમાવટ ના. અહીંયા જો આ રાયડો જો, રાયડો કે આપણે થવું જ છે ગમે એમ કરે. અને આ ઘઉં આ રીજમાં કરી કરી કરીને એવડા થઈ ગયા. હું ગોટી ગયા છે ને, બોર છે, બોર ખાવા જાય. જોઈ રહી બોયડી, બોયડી ગંદી ભારી ભાઈ. હા હા, લાજવાબ બોર આવી ગયા ભાઈ. ફાલ તો જાણે એમ માનો ને કે ફૂલ ફાલ આવી ગયો. કા ગોટિયા? ગોટિયા કોઈ ખાઈ જાય છે બોર ગધડીનો? નથી ખાઈ જતો? જય રે.
બોરી નથી, બોરી હે.
હે? શું છે?
બોરી હે.
બોયડી, હા, તે બોયડી જ હોય ને ભાઈ, બીજું શું હોય ભાઈ?
અમારું હે ને રાજે, એમાં તો બહુ
ચણિયા બોર જોઈ લ્યો. હા, મસ્ત મજાનો ચણિયો બોર. સમજ્યા?
ચલો, મજા આવે.
ચણિયા બોર ખાવાની મજા એક અલગ છે.
અલા, મજા આવે, મોટા ના હોય.
મોટા મજા આવે કા? હે?
હા.
ત્યાં મોટા માનામાં શું ફેર હોય? આ મીઠા વધારે હોય ગોબી ના?
આ મીઠા ના હોય બજારમાં ઓલા.
ગોટિયા ફેર કેમ એવું છે કે આ થોડાક મજા ના આવે, મોટા મજા આવે. તો મોટા એરિયા જો આપણી બોયડી વાં એક ખેરી.
હા, તો લે.
હાલ અહીંયા જાય. તો મિત્રો, આજે તો હવાર હવારના પોરમાં આપણે બોર ખાધા ભાઈ, બોર. શીરામણમાં જ બોર લઈ લીધા. હાલ ગોટી, હાલ અહીંયા. અહીંયા. પટી કર, પટી કર. દોડ, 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 ન કોક ઓલો કીડી ઉપાડી જાય બોર. કાકા પટ્ટી ના કરે તો કીડી ઉપાડી જાય બોર, એમ કહેતા હોય બધા. જડી જ ગયું?
હા.
કેમ કરતા? એ ગોટિયા ભાઈ બોર જડી ગયું ભાઈ પાકલ. મિત્રો, જો બોર, જો આમાંય બોર મસ્ત આવી બેટા ભાઈ. ઓહો હો, મીઠીના બહુ બોર મિત્રો, મીઠીના બહુ. હા.
આ બધું નીચે.
ખાવાની તો આવી જાય આપણી વાડીએ. એકદમ દેશી અને ઓર્ગેનિક બોર. જોઈ લો. દેશી અને ઓર્ગેનિક બોર.
જડી જાય.
હે?
ખાવે તો હાવ નીચેથી જ જડી.
ये बड़ी अच्छी बात कही आप।
બાકી તો મિત્રો હે ને, આટણ હવાર હવારમાં બોર બોર ખાઈ હીરામણ કરી અને મારે ને ગોટિયાને જવાનું છે હગાઈમાં. ક્યાં જવાનું છે ગોટિયા?
હગાઈમાં.
હગાઈમાં કઈ જગ્યાએ?
ગામમાં.
ગામમાં. ગામમાં મારા ગોટીને બેન હગાઈમાં જવાનું છે. પેલા આમ કીધું કે જ્યાં છે ને હગાઈમાં નાસ્તો બાસ્તો ના દઈએ, નાસ્તો બાસ્તો આમાં કે કરી આવી ગોટીને કહું કા ગોટિયા, નાસ્તો બાસ્તો કરી લઈને હાલે ને. તો મિત્રો બન્યા રહેજો, હગાઈમાં જવાનું છે. હગાઈમાં જઈને જેટલું બનીએ ને એટલી આપણે કોશિશ કરીશું વિડીયો બનાવવાની, કારણ કે હવે અત્યારે છે ને બહુ મેળ ના પડે. કામ બામ બહુ ચિંતી દી યાર, વેરું ના આવવા દે. કા ગોટિયા, વેરું આવવા દે, વેરું ના આવવા દે.
હા, એવું ના વાગે બે ભાઈ ના ત્યાં.
હા તો સારું હાલો, તો આપણે તૈયાર બે થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય અને પછી જવાનું છે મારે ને ગોટિયાને બેને હગાઈમાં. તો સારું સારું હાલો. હે આબો હા આપણી લો
એક આપણે આપણી દે લીધા બાકી એક બાર આપણી દે.
બોલ જો ઉતરે.
જો તારો વિડીયો જોતો રે બોલ.
કાકા દાદા ખાય છે, ઊભો ઊભો જાઉં
હા હું જો
ખાવાનું ખાઈ.
કેમ તને?
ખાઈ આવ્યો કેમ સોરકણા ખાઈ આવ્યો કેમ?
હા, તે અહીં વાડી જોઈને આવે જીરું.
ઓહો ભાઈ જોતા બોર બોર ને ડોલું ભર્યું ભાઈ. કા ગોટિયા ભાઈ? હાલો હું કે દેવાભાઈ વડામાં વળી કે ગોટિયા ભાઈ કીધું. કા દેવાભાઈ? દેવાભાઈ જોતા તું ડોલું ભર્યું તે જ ભર્યું હે? આ બધી તે ભર્યું કા ડોલું ખેરી ખેરી બોર ભાઈ. ઓહો ભાઈ બોર ખાધા ભાઈ. બોરની સિઝન હાલે, લગ્નની સિઝન હાલે, આમાં દેવાભાઈ હગાઈ કરવી.
હવે બે ગધે નથી કરના આવે આમથી ગધે તો આમ આમ આવે.
હા એ આવે કા?
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।